નમસ્કાર, અશ્વ મારા આત્માના એક નવા એપિસોડની અંદર હું Ravi Basiya આપ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે વાત કરવી છે ખૂબ રસપ્રદ, ખૂબ ઊંડાણપૂર્વક અને ખૂબ મહત્વપૂર્ણ વાત એમ કરવી છે કે ઘોડાઓ વિશે, અશ્વ વિશે, એમાં પાછા અશ્વની પ્રજાતિઓ વિશે આપણે બધા ઘણું બધું જાણીએ છીએ. આપણે બધાને ઘણી બધી જાણકારીઓ છે, ઘણું બધું નોલેજ છે. આપણે બધા એમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છ કાઠિયાવાડનો જે પ્રાંત છે અને ત્યાંના જે માનવીઓ છે, એ માનવીઓ જે છે આ ઘોડાઓ વિશે ખૂબ જાણે છે. આજે પણ યુવાનોમાં આ ઘોડાઓના શોખ રહ્યા છે, આ ઘોડાઓના શોખીન માણસો રહ્યા છે અને આજે પણ એ એમની ખોટ ખાપણ, એમની વિશેષતા, એના વિશે ઘણું બધું જે છે એ જાણતા હોય છે. પણ દોસ્તો, એક એવી અંદરની વાતો જે પુસ્તકોમાં આપણા વડીલોએ એ વખતે અશ્વની ઝીણી ઝીણી વાતો ઉપર વિશ્લેષણ કરીને આ લખી છે, એવી વાતો વિશે આપણે જાણવું છે. વાત કરવી છે ઘોડાના કંકાલ તંત્રના છવ્વીસ ભાગો અને તેના દેખાવ વિશેની. ઘોડાનું જે કંકાલ તંત્ર છે, અશ્વનું જે કંકાલ તંત્ર છે, એ કંકાલ તંત્રના છવ્વીસ ભાગો છે. જેમ મનુષ્ય દેહમાં કંકાલ તંત્ર આવે છે, એવી રીતે બધા જ પ્રાણીઓમાં કંકાલ તંત્ર આવે છે અને એમના ભાગો અને એમની વિશેષતા, અમને એમના આકારો જે છે એ જોવા મળે છે. એવી રીતે અશ્વના કંકાલ તંત્રના છવ્વીસ ભાગો છે, તો એ ક્યાં ક્યાં છે અને કેટ કેટલા એમાં હાડકાઓનો સમાવેશ થાય છે એના વિશેની પૂર્ણતઃ વાત જે છે એ મારે આજે આજના વિડીયોમાં સંપૂર્ણપણે કરવી છે. પૂરું સમજાવવું છે કે અશ્વના કંકાલ તંત્ર વિશે. અશ્વ પ્રેમીઓ માટે તો ખૂબ જરૂરી વિડીયો બનવાનો છે, જેમણે આ વિડીયો ન ચૂકવો જોઈએ, ન છોડવો જોઈએ, આ વિડીયો પૂર્ણતઃ નિહાળવો જોઈએ, કારણ કે અશ્વ વિશેનું સૌથી ઊંડાણપૂર્વકનું નોલેજ અમે કોઈ પણ વિડીયોમાં આપ્યું હોય તો એ અમે આજના વિડીયોની અંદર મિત્રો આપી રહ્યા છીએ. અશ્વની બહારી વસ્તુઓ ઉપર તો ચર્ચાઓ બધી જ બધાએ કરી હશે કે ભાઈ અશ્વમાં ખોટ આવે, આ અશ્વની ચામડી ઉપર આવતી ભમરી કહેવાય, આ અશ્વના કાન છે એ ટૂંકો કાન હોય તો એ કાઠિયાવાડી અશ્વ હોવાનું લક્ષણ ગણાય, એમનો બાંધો આ રીતનો હોય તો એ કાઠિયાવાડી. આ બધી વાતો ઘણી બધી બધા લોકો જે છે એ કરતા હશે, કરી હશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને એના વિશે બધાને ઘણું બધું ખૂબ જાજુ નોલેજ પણ હશે, એમના વિશે પણ કોઈ શંકાને સ્થાન નથી. પરંતુ અશ્વની શરીરના અંદરમાં આવતું એમનું જે કંકાલ તંત્ર છે એમના વિશેની વાત જે છે એ હું માનું છું ત્યાં સુધી કદાચ નથી થઈ. એટલે જ પુસ્તકોના આધારે અમે જે છે એ અમારા કાર્યકાળમાં સમયમાં અમે આખો દિવસમાં લગભગ દોઢેક કલાકનું વાંચન ફરજિયાત કરીએ છીએ અને એના કારણે અમે આવી માહિતીઓને એકઠી કરીને અમને આવી નવી માહિતી મળે અને એમાં અમારું ધ્યાન કેન્દ્રિત જ્યારે થાય કે આ માહિતી પહોંચાડવા જેવી છે લોકો સુધી અથવા અથવા લોકોને આ ખૂબ જાણવા જોગ થવાની છે, ત્યારે અમે એ વિષય ઉપર ચર્ચા જે છે એ કરતા હોઈએ છીએ. અને આ માહિતી અમને ખૂબ રસપ્રદ લાગી એટલા માટે અમે આજે આપણા આપના સુધી આ વિડીયોને પહોંચાડી રહ્યા છીએ. તો આવો સીધું જ આ વાતને આપણે શરૂ કરવી છે.
અને એ પહેલા આપ અમારી આ ચેનલ પર નવા હોય તો એને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરી રાખો. બેલ આઇકનને પ્રેસ કરવાથી અમારા વિડીયો આવે તેની નોટિફિકેશન આપને તુરંત મળે, કારણ કે અમે આ ચેનલ પર આવા અવનવા વિડીયો લઈને આવતા રહીએ છીએ. અમે એવી માહિતીઓ લઈને આ ચેનલ પર આવતા રહીએ છીએ જે માહિતીઓ આપે ન સાંભળેલી હોય, નવી માહિતીઓ હોય, જેમાં ખૂબ જાણવા જેવું હોય, જે પુસ્તકો સિવાય આપને ક્યાંય પણ જોવા ન મળે, જે આપણા વડીલોએ પુસ્તકોમાં આલેખન કર્યું છે એના આધારે વાતો આપણે કરતા હોઈએ છીએ. કંકાલ તંત્ર ના અંદરના શરીરને આધાર અને અવયવને અવયવને જે છે એ રક્ષણ આપે છે અને એમના છવ્વીસ ભાગો છે દરેકનું કંકાલ તંત્ર. એવી રીતે અશ્વનું તો કંકાલ તંત્ર પણ જે છે એ અંદરના શરીરને જે છે એ આધાર આપતું હોય છે અને અવયવોને રક્ષણ આપે અને તેમજ જે છે અશ્વનો દેખાવ જે છે એ એ કંકાલ તંત્રના આધારે નક્કી થતો હોય છે. ઘણા લોકોનું એવું માનવું છે કે અશ્વનું કંકાલ તંત્ર જે છે એમના છવ્વીસ કરતા વધુ ભાગો છે અને ઘણા લોકોનું એવું માનવું છે કે અશ્વના કંકાલ તંત્રના જે છે એ છવ્વીસ ભાગો હાડકાઓના આવે છે. પણ અમને જે માહિતી મળી છે પુસ્તકમાં પુસ્તકના આધારે એના વિશે અમે છવ્વીસ વિશે આજે વાત કરવાના છીએ. તો સર્વપ્રથમ એમાં આપણે હવે શરૂઆત કરીએ. અમે પુસ્તકોના આધારે વાત કરી રહ્યા છીએ. તો અશ્વનું જે કંકાલ તંત્ર છે, ઘોડાનું જે કંકાલ તંત્ર છે, એમાં સૌથી પહેલા જે છે ને એ જડબાનું હાડકું પ્રથમ ક્રમે, જેમ મેં વાત કરીને છવ્વીસ જે છે એ એમના અંદર હાડકાઓ નું આવે છે. તો એમાં સૌથી પહેલા જડબાનું હાડકું, ત્યાર પછી બીજા ક્રમે છે એ છે કપાળનું હાડકું, અશ્વનું જે કપાળ હોય છે એનું હાડકું. ત્રીજા નંબરે છે ગરદનના મણકા, અશ્વની ગરદનના મણકા એ ત્રીજા નંબરે છે. ચોથા નંબરે ખંભાનું હાડકું, પાંચમા નંબરે ખંભાનો સાંધો, છઠ્ઠા નંબરે થાપાનું હાડકું, સાતમા નંબરે કોણીનો સાંધો, આઠમા નંબરે જે છે એ બાવડાનું હાડકું, ત્યારબાદ ગોઠણનો સાંધો, પછી દસમા નંબરે નળાનું હાડકું, અગિયારમા નંબરે મુઠિયાનો સાંધો, બારમા નંબરે ગળાનો સાંધો, તેરમા નંબરે ગાળાનો વચ્ચેનું ઉરથી, ત્યારબાદ ચૌદમા નંબરે ડાબલાનો સાંધો, પંદરમા નંબરે પાંસળી અને સોળમા નંબરે જે છે એ પીઠના મણકા, ત્યાર પછી સત્તરમા નંબરે કેડના મણકા, અઢારમા નંબરે તરિંગના મણકા, ઓગણીસમા નંબરે પૂંછડીના મણકા અને વીસમા નંબરે થાપાના હાડકા, ત્યારબાદ એકવીસમા નંબરે ઢેકાનું હાડકું, બાવીસમા નંબરે ઢાંકણી, ત્રેવીસમા નંબરે જાંઘનું હાડકું, ચોવીસમા નંબરે ઢીચણના સાંધાનું હાડકું, પચીસમા નંબરે નળાનું હાડકું અને છવ્વીસમા નંબરે જે છે એ હળાનું હાડકું. આ છવ્વીસ જે છે હાડકાઓ થી અશ્વનું આખું કંકાલ તંત્ર જે છે એ બનેલું હોય છે. આ છવ્વીસ જે મેં જણાવ્યા એ છવ્વીસ થી અશ્વ જે છે, ઘોડા જે છે, એનું આખું કંકાલ તંત્ર જે છે એ બનેલું હોય છે. એમની બનાવટનો આધાર છે આ કંકાલ તંત્રની, એ આ છવ્વીસ અલગ અલગ હાડકાઓના આધારે. અશ્વ વેગ કરે, અશ્વ જે કંઈ કરે એ હાડકાઓના સાંધાઓના આધારે, જે મનુષ્યમાં હોય એવું સિમિલરિટી અશ્વમાં પણ જોવા મળે છે.
મનુષ્યમાં લગભગ પચાસ ટકા કરતા વધુ સમાનતા અશ્વમાં પણ અશ્વમાં હોય છે, આવું પણ વડીલો કહેતા હતા ભૂતકાળમાં, એટલે એ પણ છે. હવે આ છવ્વીસ સિવાયના વાત કરીએ તો એમાં જે છે આ છવ્વીસ તો અશ્વના કંકાલ તંત્રના ભાગો છે, જેવી રીતે શરીરના ભાગો હોય એમ, પણ એ છવ્વીસ સિવાયના પણ જે અમુક ઉલ્લેખાણા છે એના વિશે વાત કરીએ તો એ છવ્વીસ સિવાયમાં વાત કરતા એ છે ગાળાના હાડકા બે, અને એથી આગળ એ વાત કરીએ તો ડાબલાનું હાડકું અને ત્યાર પછી ચોટલીના અંદરનું હાડકું, આટલું આ છવ્વીસ સિવાયનું છે. એટલે આ આવા સંપૂર્ણપણે કંકાલ તંત્ર જે આખું છે એ અશ્વનું, એ આખા કંકાલ તંત્રનો જે છે એ દેખાવ આ પ્રકારના નાના મોટા મણકાઓથી અને નાના મોટા હાડકાઓથી જે છે એ બનેલો છે અને જોડાયેલો છે. આ એમની એક અલગ આખી છે. પણ મનુષ્યોએ આટલું બધું જે છે એમાં ઊંડું વિશ્લેષણ કર્યું. એક વાત મારે બહુ મહત્વપૂર્ણ કરવી છે. આપણે એક જોવા જઈએ તો અશ્વ સાથેનું અશ્વપ્રેમીઓ આપણે ઘણા બધા કહીએ છીએ કે આપણે અશ્વપ્રેમીઓ છીએ, પણ ખરેખર અશ્વપ્રેમીઓ તો એ અશ્વ નિષ્ણાંતો હતા. એ અશ્વ ને જેણે આખા અશ્વને સાધી લીધા, અશ્વની જાતિઓ તો પાડી, અશ્વની પેટા જાતિઓ તો પાડી, અશ્વની જે છે વિશેષતાઓને તો વર્ણવી, એની ખોટ ખાપણ ગોતી, પણ અશ્વનું કંકાલ તંત્ર વિશેની પણ માહિતીઓ જે છે એમણે ગોતી અને આવા પુસ્તકોમાં આલેખન કરીને આપણા સુધી પહોંચાડી. એનો પણ આપણે એવા વડીલોનો, લેખકોનો, માર્ગદર્શકોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ આ તકે કે આવી મહત્વપૂર્ણ માહિતીઓ આપના સુધી પહોંચે છે અને અમે આ આ અમારા ડિજિટલ સોશિયલ મીડિયાના માધ્યમથી આ માહિતી આપના સુધી પહોંચાડીએ છીએ. માટે આ ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને આવી નવી માહિતી આપના સુધી પહોંચતી રહે. વિડીયો પસંદ આવેલો હોય તો વિડીયોને લાઇક કરી વિડીયોમાં કોમેન્ટ કરો, જેથી કરીને અમને જે છે એ ખબર પડે કે આપને કેવા વિડીયો જે છે નવા જોવા છે. એના વિશેની પણ કોમેન્ટ કરો કે આ ટોપિક ઉપર આપ વિડીયો લઈને આવો, અમે જોવા માંગીએ છીએ, તો અમે એ વિષય પર પર સંશોધન કરતી કરી અને જે છે એ વિડીયો આ ચેનલ પર અપલોડ કરીએ. મળીશું એક નવા વિડીયો સાથે, એક નવા જ આવા અશ્વના કોન્ટેન્ટ સાથે, અથવા તો કોઈ એક એવી ઐતિહાસિક શુરવીરતાની વાત લઈને. ત્યાં સુધી ધન્યવાદ. રામ રામ.